ગોડાદરામાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં ફી નહીં ભરવાને પગલે ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થીનીએ કરેલા આપઘાત મામલે યોગ્ય પગલાં લેવા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગ કરવામાં આવી છે. ગોડાદરામાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ આઠની વિદ્યાર્થીનીએ ફી નહીં ભરવાના કારણે શાળાના સ્ટાફ દ્વારા ગેરવ્યવહાર કરી વિદ્યાર્થીનીને ટોયલેટ પાસે બે દિવસ ઊભી રાખી હતી તથા તેમને પરીક્ષામાં પણ બેસવાની ના પાડી હતી. તેથી માનસિક ત્રાસથી કંટાળી વિદ્યાર્થીની આપઘાત કર્યો હતો, જે સમગ્ર શિક્ષણ જગત માટે એક શરમજનક ઘટના ગણી શકાય છે. આવી ઘટના વારંવાર શિક્ષણ જગતમાં બનતી હોય છે. આવી ઘટનાઓ રોકવા તેમજ ગોડાદરામાં બનેલી ઘટનામાં યોગ્ય તપાસ કરી દોષિતો પર યોગ્ય કાર્યવાહી કરવા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માંગ કરવામાં આવી છે.
આપનો પરિચય.
નમસ્તે, રવિ માંગરોળિયા, SURAT મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
આજે શું રજૂઆત લઈને આવ્યા?
જે બે દિવસ પહેલાં જે સ્કૂલમાં જે ઘટના બની, આદર્શ પબ્લિક સ્કૂલમાં ધોરણ આઠની વિદ્યાર્થીની જે આત્મહત્યા કરીને પોતે સ્કૂલમાંથી વારંવાર વિદ્યાર્થીનીને ટોર્ચર કરવામાં આવતું કે તેમની ફી બાકી છે, તો ફીને લઈને વિદ્યાર્થીનીને એક્ઝામમાં બેસવા નથી દેતા, વારંવાર વિદ્યાર્થીનીને લેબની બહાર ઊભા રાખે છે, સતત પાંચ કલાક સુધી વિદ્યાર્થીનીને ત્યાંથી હલવા નથી દેતા અને બે દિવસ સુધી વિદ્યાર્થીનીને ટોયલેટની બહાર ઊભી રાખે છે. તો આને લઈને એક જે શિક્ષણ લેવલે જે પગલાં કહેવાય એ પગલાં સ્કૂલ દ્વારા યોગ્ય લેવામાં નથી આવતા અને આમાં કાંઈ ને કાંઈ વિદ્યાર્થીનીઓ સ્કૂલે જવા માટે પણ ડરે છે કે સ્કૂલ પ્રશાસન દ્વારા આવા નિર્ણય લે છે તો એને લઈને વિદ્યાર્થીની એક છાપ સમાજમાં એક ખરાબ ઊભી થાય છે. તો વિદ્યાર્થી પરિષદ એક ડીઈઓ સાહેબને આજે માંગ કરે છે અને એક આવેદનપત્ર રજૂ કરવા આવ્યું છે કે આ વિદ્યાર્થીની સાથે જે ઘટના ઘટી એ તદ્દન ઘટના શરમજનક છે અને સાથે સાથે આ શિક્ષણ લેવલની દ્રષ્ટિએ જે પણ આ સ્કૂલ સંચાલકો, પ્રિન્સિપાલો અથવા સ્કૂલના અન્ય કર્મચારીઓ સંડોવાયેલા હોય એની ઉપર કાયદાકીય કાર્યવાહી થાય અને સાથે સાથે વિદ્યાર્થીનીને યોગ્ય ન્યાય મળે. કેમ કે આગામી સમયમાં જો આનો ન્યાય નહીં મળે તો સ્કૂલોમાં એક વિદ્યાર્થીનીનો ભય બની જશે કે વિદ્યાર્થી પરિષદ અને સ્કૂલ દ્વારા જ્યાં હેરાન કરવામાં આવે છે. વિદ્યાર્થી પરિષદ હંમેશા વિદ્યાર્થીઓ સાથે રહીને એમના માટે કામ કરતું હોય, તો વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે જો આગામી સમયમાં ડીઈઓ સાહેબ દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે સ્કૂલ પ્રશાસન દ્વારા, તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ વિભાગની રહેશે.